વલસાડના બે ઈસમોએ પારડીમાં ઘરફોડ ચોરીને આપ્યો હતો અંજામ, પોલીસે બંનેને દબોચ્યા. વલસાડના બે ઈસમોએ પારડી ખાતે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારબાદ બંને આરોપીઓને પોલીસે રૂપિયા 65,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ત્યારે આ ગુના અંગે પારડી પોલીસ મથકેથી વધુ મળતી માહિતી મુજબ, પારડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કુલ કિંમત રૂપિયા 65,000ના મુદ્દામાલ સાથે બે ઈસમોને વલસાડ SOGની ટીમે ઝડપી પાડ્યા છે. જેમાં પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ આઈપીએસ, સુરત વિભાગ, સુરતનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા આઈપીએસનાઓએ વલસાડ જિલ્લામાં મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવા અંગે સૂચના આપી હતી. જે અન્વયે SOGના માર્ગદર્શન મુજબ SOGના police sub inspector RB Parmar પોતાની ટીમ સાથે વલસાડ જિલ્લામાં નોંધાયેલ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અંગે પ્રયત્નશીલ હતા. જે દરમિયાન ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસ અને હેડ કોન્સ્ટેબલ ઓમ પ્રકાશ રણબહાદુરસિંહ તથા હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાનભાઈનાઓને મળેલી બાતમીના હકીકતને આધારે આરોપી 1 તોફિક રફીક શેખ, રહેવાસી બિલાલ મસ્જિદ સ્ટ્રીટ, શાપુરનગર, કોસંબા રોડ, ધોબી તળાવ, વલસાડ અને 2 હેમંત ઉર્ફે હેમુ મંગુભાઈ પટેલ, રહેવાસી સહયોગનગરની પાછળ, ધોબી તળાવ, વલસાડ નામના બે ઈસમોને મોબાઈલ ફોન નંગ 3, રોકડ રકમ રૂપિયા 34,000 તેમજ ગુનો આચરવા માટે ઉપયોગમાં લીધેલી સુઝુકી કંપનીની બુર્ગમેન ટુ વ્હીલર સાથે કુલ કિંમત રૂપિયા 65,000નો મુદ્દામાલ સાથે પકડી પારડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ આઈપીસી કલમ 454, 380 મુજબના વણ નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.